રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે અત્યારમાં આજે આપણે કરી દીધું છે પાણી ચાલુ કપ્પામાં. હજી ચાલુ જ કરીને આવ્યો, કંઈ કેરો ભરાણો નથી, પણ કીધું હવે બ્લોગની શરૂઆત કરી. તો અત્યારે હું ઊભો હોઉં જે નાનો કપા હતો ને અહીંયા કણે, તો નાનો કપા કેવો થયો ને એ તમને બતાવી દઉં. જો આ નાનો કપા હતો એ એ આ રીતનો જો આમ તમે જો આમ શેડ કાઢે કેમ જાય એવી રીતે વહીતે જાય છે, આવડો થઈ ગયો જો. બાકી મોટો કપા તો ઓલી સાઈડ છે, એ તો આથી નહીં મોટો, એમાં તો હું થોડોક જ દેખાવ. એન પર બધે આ નાનો હતો એ આવડો થઈ ગયો. ને આમાં હજી કોઈના પેટલી છે ને, તમે જોઈ લ્યો, જય ને શેરડું કાઢે. પાણી ચાલુ કરી કીધું હે ને કાલ પાવું, પણ કાલ પતું નહીં હરખો, કાલ અગિયાર છે ને, એટલે અમારા ગામમાં રામદેવ પીરનું પીરું ને એવું બધું છે, એટલે કાલ ટાઈમ નહીં મળે, એટલે કીધું આજ પાઈ દઉં. અને પીતા તમે હમણાં કે તમને ખબર એક દીમાં પાઈ જ દઉં. ટાંકો એક પીરો એને લાઇટ હોય એટલે કમ્પ્લીટ પી જાય, જજો બધે પી જાય લ્યો ને. બપોરે થોડોક રહીએ, સાંજેકનો પી જાય બધે. ના ખડની દવા છાંટીને જે કાંઈ એવું રિઝલ્ટ દેખાતું નથી, પણ મેં કીધું પાઈ દઉં ને પછી કદાચ સરખું ખડ સુકાય છે, એટલે એ સારું પાણી ચાલુ કર્યું લે ને. અમને પાવાની જરૂર ન, આમ લીલું જ છે નીચે તો, પણ છતાંય કે જો એકાદ પાણી પાઈ દઉં, પાણી હેલું આવે એમાં. જો બહાટી કરતું આવે ને, પણ કે મેલું હોય વધારે, કીધું વધારે મેલું ને તો ઝટ પી જાય. નાકા જો કે બહાર જ વારવાના, બીજે ક્યાંય ક્યાંય નાકા વારવાના હે નહીં, બહાર ઊભા ઊભા નાકા વારવાના, ખુરશીએ બેઠા હોય કાં બાપાને ઓઠે બેઠો હોય.
રામ રામ, જય માતાજી. જો હવે પડી ગઈ હે, તડકો જો નીકળી ગયો છે એકદમ ઘાટો. એટલે હું દેવાંશી હું દેવાંશી ભેંસ સારી છે. આપણે શું સારી હે તે તું અહીં શું લેવા આવી?
ભેંસ.
રમવા?
હા.
તે મને રમવા ખડ કેટલું રોજ છોડી એટલે પછી અહીંયા સરે ધ્યાન રાખો ને, એમ તો આખી ન જાય. હે તે ખડ જ કહેવાય.
ખડ ખેડ આટલું બધું.
દેવાંશી જો આજે ઝીણકી ખણસી હે ને એમાં બેઠી હે. જો ઝીણકી ખણસી આ બ્લુ મારી હે ને દેવાંશી ની કા જનાની નહીં, જનાની તો
ના. એની નથી.
નવી લાવશે. હમ ભેંસ સરે એમાં ન જાય. અહીંયા જો વારા બાંધતા એટલે જેટકી અડાડી હતી ને તો પછી કો જાતી જ નહીં. બધે આમ સૈરા રાખે. ચાલો રમવા મનો. હમ તુલસીમાં બેઠા બેઠા સારી કા.
રામ રામ જય માતે. આપણે પેટ છોડવા આવી ગયા છે.
હમ ભેંસ સારવા, ભેંસ સારવા કે ભેંસ સારવા,
પેટ છોડવા આવી ગયા છે. મારી નરસિંહ બાપા પાણી વાળે.
તો આજ તો અમારે દેવાંશી વ્લોગ બનાવે છે. જો
બસ ઊભી રહે.
અમારે દેવાંશી વ્લોગ બનાવે આજ, જો શરૂઆત કરી. કા દેવાંશી,
હા
તે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું?
હા.
હે, તો સારું જ કહેવાય ને. હું તો પાણી વારું છું. જો થોડી બ્લોગ બનાવી નાખે તો સારું ને, પાણી વરાય ને મારે.
આ બાજુ લીમડો છે, આ બાજુ અંજી છે, આ બાજુ અસંડારી છે,
લીમડો છે, હે એવું છે.
હા,
હે
આ બાજુ
આપણે હું હમણાં સારતા હતા.
હા, તો આજ તો દેવાંશી વ્લોગ બનાવ્યો.
ભેંસ.
હમ
હા, હાલો પાણી વારવા.
ક્યાં
હા
હા, તમે ભેંસું ચારતા હતા?
હા.
હે,
આ બાજુ પાડી જાય છે.
પાણી જાય. ભેંસું ધરાઈ રહી
ના,
તો હજે ચારવાની છે?
ખાય છે.
ખાય છે.
હે, સારું લ્યો.
અમારે
રામ જય માતા. અહીંયા આવી ગયા છે પાણી વાળવા.
અમારે દેવાંશી બેન લોગ ઉતારવા આવી ગયા છે અને જો અમે આવી ગયા વાડીમાં પાણી વાળવા કપામાં. અમારે દેવાંશી આલ બાજુ ભેંસ સારતી સારતી આલ બાજુ આવી. હવે વિડીયો ચાલુ કરી દીધો. અમારે દેવાંશી થોડીક વિડીયોમાં આવે ને તો થોડીક મોટી થઈ જાય એટલે હવે વિડીયો ઉતારશે ક્યારેક ક્યારેક ને બોલશે. અમારે દેવાંશી બેન મસ્ત મજાના નનકા હતા ત્યારે તમે વિડીયો જોયો છે. જીનકી હતી ત્યારે અમારે ઘરે જ હોય. એ અમારે દેવાંશી ક્યારેક ક્યારેક ફોટા દેખાય ને અમે દેવાંશી દાંત કાઢે કે તમારે ઘરે દૂર હતી હતી. મેં કીધું હા, તને આમ તો દેવાંશી નું આમ તો બહુ જોતા હતા કે એક દી વિડીયો ન હોય ને તો એમ કે કે આ દેવાંશી બેન કેમ વિડીયો ન થયા? હું કહું આજ હુઈ ગયા તા. એટલે અત્યારમાં જોઈએ દી હે ને દેખાતો નથી, થોડો થોડો સેજ ઝાંખો ઝાંખો દેખાય. વાદળા થઈ ગયા હે, વરસાદ કઈ આવતો ના એટલે પાણી વારવું પડે તાર. તો આમ તમે હા, કોણ પાણી વારે?
પાણી વાળવા આવ્યા છે. નરસિંહ બાપા,
હા હા, હું ઊભી હોઉં. કોણ ઊભું હે?
અસંડારી.
હા હા, અમાર દેવાંશી બેન વાડીમાં આવી જાય. મીઠો લીમડો જો શાકમાં નાખવો એટલે લઈ જઈજો, કડવો જોતો હોય તો લઈ જઈજો. કા કડવો નખાય ને શાકમાં? હા નખાય. દેવાંશી.
હવે હે ને આમ જો ખૂણસી ને ખંભે પાવડો રહી ગયો હે ને આમ પાણી વરે વૈશમાં બે ત્રણ પર ધોરિયા નાખી દો ભાઈ, બે જો ખૂણસી ટાળ.
આવી હરખાઈ કોને હોય હે?
હા એમ પાણી વારે પરોઠી વારે ને પાણી વારે ઈ એવું કહેવાય ને.
ખુરશીએ બેઠા બેઠા પાણી વારે, કાંઈ ઉપાધિ ખરી? અને આટલા આટલા ગારામાં ખૂંદતા એને બદલે આપણે ખુરશીએ બેઠા બેઠા પાણી વારી જો.
સારું કેટલું ભગવાન માતાજીની દયા કહેવાય, દયા જ કહેવાય.
દયા હે હો.
જો મીઠા લીમડાનો ને કડવાનો ને પછી આપણે ઓલું શું કહેવાય સવણ, ત્રણ જાતનું અહીંયા સાયો જડે
ભગવાન એ સાંયે બેઠા અહીંયા પછી આમ વયો જાય એટલે અહીંયા બાપા ઓટે બેઠો હોય.
બાપાને ઓટે જઈને કા
એ ભગવાન ને માતાજીની દયા હે, હરખાય હે. સાંયે બેઠા બેઠા પાણી વાળું મજો મજો, કાંઈ ટેન્શન જ નહીં.
પરસ્યો ન વરે.
હા, એમાં હવે તમારા છોકરા બ્લોગ બનાવવા માંડ્યા એટલે એમાં એ ટેન્શન હરવું થયું.
હા
એવું બધું છે ને. આજ તો મારે એકલા આખો દી પાણી વારવાનું, ઢોરા નેણ નાખ વાઢવાની અને થોડું જાજુ કામ છે.
હે
હવે થાય ખરું, હવે પાણી વરાય.
કેમ એકલા એકલા
કાંઈક લગભગ ગામ જવાનું બૈરું,
બૈરું તમને ખબર હઈશ તો
લગભગ ગામ જવાનું છે એટલે કહું.
એમ
આ
એકલું જાય છે
એ ખબર એ કિસ્સે પછી
ઠે તો વાત. એક ખૂણસી અહીંયા ટાયરી હે, બે ખૂણસી અહીંયા હે. આ ખૂણસી લઈને શું કરવાનું, બેહવાનું હે કે ભેંસું છે?
કોઈ બેઠું નથી, બધાય કામ કરી. હું ખુરશી લઈને પાણી વાળું ને એ ખુરશી લઈને ઢોરા ચારે,
હે હા ઢોરા સારો હો.
હા, બસ રંગવા.
ઢોરા ક્યાં હે? ઢોરા
હા, આમ આમ
ઢોરા ચારે ખુરશી બે.
તમારે કેટલી ભેંસ્યું હે?
એક એક ભગવાન છે, એક બે ભેંસું છે, બે સિંહ, બે એક કેટી છે, એક એક
એક સંધણ છે અને પાડીનું નામ પગુડી, તારા
સદક છે. ભગુડી.
ચાલ ચાલ.
જેવી. અમારે દેવાંશી નામ પગુડી ભેંસે પાડી, પાડીનું નામ કા?
મેં ભગ
પેલા આપડા ભગો પાડ્યો તાર એને ભગી પડી.
હારું લ્યો,
મેં ભગુ તમે ભગો પાડ્યો, મેં ભગુડી પાડી.
હમ
બહુ હારું લ્યો. હવે આમ ભેંસ છે ને આડા આવ્યા જાવ, અહીં ખૂણસી ઢાળી નથી બે. હાલો
ચાલો દોડો ને ભેંસ ઉપાડો, દોડો, હાલો હાલો ભાગો.
મનો પાગો ખૂણસી લઈ લઈને હાલો ખોટી લેતા જાવ. લાપસી જેવો હે ને નાકા નકર તો હે ને આમ શીકણી માટી હોય તો જલ્દી નાકું વરે નહીં વરે.
એટલે અંદર ધોરિયો નથી બનાવતા, અહીં શેડે એક ધોરિયો બનાવી.
રેતિયાણ જેવો એટલે વારવાની મજા આવે.
હા, અંદર ધોરિયો બનાવીને તો અહીંયા શીખણું બહુ, એટલે એક ધોરિયો જ બનાવવાનું.
આમ હોરે હોર પાણી જાય એ દેખાય આમ ઠેઠ આમાં શેઠ જોર્યું ઠેઠ દેખાય
જાય જાય છે જોઈ લેવાનું. મોટો કપ્પા થાય ને એટલે સડક જવું પડે. જો
થોડોક હાલ.
તો જાઓ હું ધ્યાન છે આયલા જઈ, મારા પપ્પા પાસે હતા તો આયલા જઈ આમ ભેંસ સારો કા દેવાંશી. જો આગળ દોડવા માંડી. આપણે ખૂણસી ક્યાં હે? ખૂણસી ક્યાં?
જય જય.
હાલો અહીંયા, હાલો હાલો, દોડો દોડો.
ખુરશી જો આમ મૂકી હતી પર બેઠા બેઠા સારી આગળ જાય એટલે પાછી વાહે બેસી જાય.
હા ભાઈ વાહ, તૈયાર થઈ જઈએ, તૈયાર થઈને
પાણી વારવાય તૈયાર થઈને પાણી વરે
કઈ બાજુ જવાનું?
લાડવા ખાવા.
હે તારે તારું લે લાડવા મેલવા આવો ને પછી
હાલો મૂકવા તો મૂકવા તો આવવું જોઈએ ને કે અહીંયા થોડું કઈ આવીને જાવ, નવસારી સુધી મૂકી જા તો
એવું હોય જવા દે ને, હાલું હબકાવ મેન મેન ફેંકવા રોડે સડી જાય.
કેર ભોગો વાહન વયું જાય તો પાછી આવે. કાંઈ અત્યારે વાહન ના હાલતા આપણે સાઈડ કે નથી હાલીને હું ઘડીક વાહનમાં કોકને બે જાય તો વૈયા જાય.
હે
રિક્ષા હાલે તો થાય ને, રિક્ષા જ ના હાલતી.
શું છે અહીંયા?
શરીમત છે મારા ભાઈજીના છોકરાનું સોડીનું, એટલે બીજા ગામ જવાનું.
હે
ગામનું નામ તો મને બહુ નથી આવડતું, હું ક્યાંય ગયા નહીં એટલે.
હમ શેખડી.
હા શેખડી એટલે એ બાજુ ગામનું નામ આવડે, ભેડા ભુવા જાલી એવું બધું આવડે, જજપડા.
હે
એટલે હે ને મૂકી જાવ અહીંયા બેસ, વાહન આવશે ત્યાં સુધી.
હમ એ ફોન ના આવ્યો
ફોન આવ્યો તો એ ભૂલી નથી ગયો ને આટલો અચાનક એવું હોય શું કે જેને ખબર ન હોય, મોટા હોય તેને ખબર હોય.
શી ખબર,
ફોન કરીને પૂછજો, એ ઘણે વાર નથી જે પૂછજો.
પૂછી જોઈએ. હાલો
હાલો પછી મૂકી જાવ અંજીને કીધું એકાદ નાખું વાસ
ફોન તો આખો જાય મેલ મેલ આવું. વાગ્યા છે સાડા દસ મિત્રો, અને અહીંયા મેલીને વેયો. ઘણી વાર અડધી કલાક તો અહીંયા વાહન આવ્યું નહીં, પછી કીધું હવે વાહન આવે ત્યારે તું વહી જજે ને અહીંયા બેસ, અને બસ તેને મેલીને વીયો. અહીંયા નીકળશે તો મૂળિયા જ વાહન. હું વી આવ્યો હું. પાછું પાણી ચાલુ કરી દીધું. હા આટલા લીટર પાયા હતા અને બંધ કરીને મેલો વયો ગયો. પાછું અત્યારે ચાલુ કર્યું પહેલાં જ. હવે વારું સાડા દસ થયું, અગિયાર કે સાડા અગિયાર થાય ને ત્યારે પછી હું પાવા જઈશ. જો વાલ બંધ કરવાનું થાય તો બંધ કરીશ, નકર ચાલુ એમને બરાબર નહીં કરીશ. પાછું ખુરશીએ બેઠા બેઠા પાણી વાર. મિત્રો વાગ્યા છે પોણા બે અને અત્યારે બપોરા કરવા આવ્યો હું, કારણ કે કપા જેદી પાતો હોય ને તેદી પોણા બે થી બે વાગ્યાની અંદર જ બપોરો કરવાનો થાય. એનું કારણ છે કે જાજો કપા અત્યારે પાઈ દઉં બરાબર, પછી ટાંકામાં મોટર હાલે ડેડકો એટલે ટોક થઈ જાય અને થોડોક બાકી રહે ને એ બપોર પછી પી જાય, એટલે મોડા લગી વારવું પડે. તો દસ બાર લીટર રહેવા દીધા ક્યારે, બીજા બધા પાઈ દીધો. અત્યારે વાલ બંધ કરી અને ડેડકો તો ચાલુ જ છે, એ તો કુવામાં ટોક હોય ને એટલે હાયલા કરે. તો એ બપોરો કરવા.
શાક છે ચોરીનું, ભાઈએ બનાવ્યું છે દાણાનું શાક, રોટલા. આજ તો બા ને હું બે છે, હું ને બા બે જ છે આજે. મમ્મી જાય ગામ, બરાબર, સોની થોડીક છે, છોકરાઓ ભણવા. આમાં ડુંગળી બનાવી થોડીક ખાવા થાય છે. હાલો આવી જાવ બપોરા કરવા.